કેમ છો મિત્રો? હું છું કલ્પના. આજે આપણે સૌરાષ્ટ્રનું ફેમસ dahi tikhari બનાવીશું. થોડું અલગ રીતે બનાવીશું, ગ્રીન દહીં તિખારી બનાવીશું, એકદમ ફ્લેવરથી ભરપૂર અને એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. એના માટે મેં અહીં 200 ગ્રામ દહીં લઈ લીધું છે. દહીંની પસંદગી કરો તો ઘાટું દહીં લેવાનું છે અને સાથે ગ્રીન ચટણી માટે બધી સામગ્રી લઈ લીધી છે. સૌથી પહેલાં આપણે દહીંને ફેટી લઈશું અને સાઈડમાં રાખી લઈશું. હવે ગ્રીન ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લઈશું. એમાં 1 કપ મેં અહીં લીલા ધાણા લીધા છે, 3 તીખા લીલા મરચાં લીધા છે, 6થી 7 લસણની કળી લીધી છે. તમે લસણ ના ખાતો તો સ્કીપ કરી શકો છો. 5થી 6 ફુદીનાના પાન અને 5થી 6 મીઠા લીમડાના પાન લીધા છે. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. પાણી વગર આપણે એકદમ દરદરી પેસ્ટ કરવાની છે. ધ્યાન રાખવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, દરદરી કરવાની છે. જુઓ, આ રીતની પેસ્ટ હોવી જોઈએ. એને આપણે એક વાડકીમાં કાઢીને રાખી દઈશું. હવે દહીંનો વઘાર કરવા માટે ગેસને ઓન કરી લઈએ. એના પર એક મેં અહીં પેન મૂકી લીધું છે. પેન ગરમ થાય એટલે એક મોટી ચમચી તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ, એક નાની ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરુંને તતડવા દઈશું અને ત્યારબાદ એક લાલ મરચું નાખીશું. 5થી 6 મીઠા લીમડાના પાન નાખીશું, અડધી નાની ચમચી હિંગ નાખીશું અને વઘારને આપણે બરાબર સાંતળી લેવાનો છે. વઘાર સરસ થઈ જાય એટલે ત્યારબાદ આપણે જે પીસીને રાખેલી પેસ્ટ નાખવાની છે. મીડિયમ ફ્લેમ પર આપણે ચટણીને સાંતળી લેવાની છે. બહુ નથી સાંતળવી, એનો કલર આપણે ગ્રીન રાખવાનો છે. જુઓ, લગભગ 1થી 1.5 મિનિટ થઈ ગઈ છે અને આપણી ચટણી સરસ સતળાઈ ગઈ છે. હવે એમાં આપણે 5 ચમચી હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ત્યારબાદ એમાં એક નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. મસાલાને પણ આપણે અડધી મિનિટ માટે કૂક કરી લેવાના છે. જુઓ, મસાલા આપણા સરસ શેકાઈ ગયા છે, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ત્યારબાદ એમાં આપણે દહીં નાખીશું અને દહીંને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ બંધ કરીને દહીં નાખવાનું છે, નહીં તો દહીં તમારું ફાટી જશે. અને જુઓ, સરસ મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો એકદમ સરસ પિસ્તા કલર આવ્યો છે. બહુ ગ્રીન નથી પણ એકદમ સરસ પિસ્તા કલર આવ્યો છે. અને જુઓ, મેં નીચે ઉતારી લીધું છે. હવે એમાં અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું, એનાથી એકદમ ચટપટો ટેસ્ટ આવશે. તો મિત્રો, તૈયાર છે એકદમ ચટપટું ટેસ્ટી આપણું ગ્રીન દહીં તિખારી. આપણે એને સર્વ કરીશું. આ ગ્રીન દહીં તિખારીને તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે ખાઈ શકો છો. મને ખાસ કરીને ભાત સાથે એની ખાવાની ખૂબ જ મજા પડે છે. જો dahi tikhari હોય તો તમને શાકની પણ જરૂર ના પડે. તો મિત્રો, ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.